આને બ્લોગમાં આવવું છે. જો, કેમેરા વાયા વાયા જ ફરે છે. ચંદન. હાલો ગાઈઝ, અત્યારમાં આપણે વાડે જવાનું છે, તો ચાલો વાડે. તો આપણો સવાર સવારનો લુક આવો કંઈક આવે છે વાળાનો. જો, આ આપણી જૂનામાં જૂની ગાય ભૂરી. જો, આ અમારી ભૂરી છે. તો અહીંયાથી આપણી મિની ગેંગ ચાલુ થાય. તો જો, આ બધી આપણી મિની ગેંગ છે. આટલી આપણી મિની ગેંગ. તો આ જોઈ લો. તો આનું નામ પાડ્યું ચંદન. ચંદન, ચંદન. આ આપણો ચંદન છે. આ આપણો ભૂરી ગાયનો વાછડો. આ આપણી ભૂરી ગાય. તો હવે આ વાછડાનું નામ પાડવાનું છે. કમેન્ટમાં જણાવજો કે આપણે આ વાછડાનું નામ શું પાડ્યું. હા, જુઓ. તો ગાય, આ આપણો નાના પાડા વાછડાનો વાળો છે. આવો કંઈક એમનો વાળો છે. તો આપણી ગાયું ભેંસોનું ખાવાનું આવી ગયું. જુઓ ગાઈસ, હવે આપણે ઢોરાને છોડશું પાણી પાવા. તો ચાલો. હે હા, આપણે ઢોરાના પાવા છોડ્યા હે. હે બધા ઢોરાના પાણી બાંધી દીધા છે ગાઈસ. તો આમાં આપણી નાની ગેંગ પૂરી દીધી. જો, બાકી બધા તો નાસ્તો કરવામાં જ છે. જો, આને બ્લોગમાં આવવું છે. જો, કેમેરા વાયા વાયા જ ફરે છે. ચંદન, તો આપણે ઇન્ડિયા ગેટ બંધ કરી દીધો છે ગાઈસ. તો અમે ગાઈસ આપણા બ્લેક પેન્થર પાસે આવી ગયા છીએ. તો ગાઈસ, મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.